નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે ધોરણ 4ની અંદર વિષય પર્યાવરણની અંદર ચેપ્ટર નંબર 1 ચાલો નિશાળે જઈએ ચેપ્ટરનું મિત્રો સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે અને તમારા મિત્રો સુધી શેર પણ કરવાનો છે. જો મિત્રો ચેનલ પર નવા હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ બાળકો તમને મળતી રહે. તો તમારો વધારે સમય ન લેતા આપણે પોઈન્ટ પર આવી જઈએ. તો મિત્રો ધોરણ 4ની વાત કરીએ, જે તમે થંબનેલ જોઈ શકો છો કે અમારી આસપાસ મિત્રો સ્વ અધ્યયન પોથીનું મિત્રો સોલ્યુશન કરવાનું છે. રોજ નિશાળે જઈએ. તો પ્રશ્ન નંબર 1 છે, તમારા સ્ક્રીન ઉપર છે, મુસાફરી માટે કયા કયા વાહનનો ઉપયોગ થાય છે? તો આપણે જે મુસાફરી કરીએ છીએ એના અંદર કયા કયા વાહનનો આપણે ઉપયોગ કરીએ છીએ? એક્ઝામ્પલ રિક્ષા છે, બસ છે, રેલગાડી છે, સ્કૂટર છે. તો મુસાફરી માટે મિત્રો મોટર કાર, સ્કૂટર, રેલગાડી, બસ, રિક્ષા વગેરે સાધનનો આપણે મુસાફરી માટે ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન નંબર 2 છે, પ્રાણીઓ વડે ચાલતા વાહનના નામ આપો. પ્રાણીઓ એટલે કે બળદગાડું છે, ઘોડાગાડી છે, ઊંટગાડી છે, આ પ્રાણીઓ વડે ચાલતું વાહન કહી શકાય. તમે જોઈ શકો છો બળદગાડી છે, ઘોડાગાડી છે, ઊંટગાડી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 ઉપર આગળ વધીશું. ડુંગરાળ રસ્તાઓ પર ચાલતા કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો ડુંગરાળ રસ્તાઓ પર ચાલતી વખતે પથ્થરો પર ધીમેથી પગ ટેકવીને શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ. આડા આવા રસ્તે પગે લાગે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ બાળકો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે કે આ પાઠમાં બાળકો શાળાએ જવા કેવા કેવા પ્રકારના વાહનનો ઉપયોગ કરે છે? તો આ પાઠ જે છે આપણો ચાલો નિશાળે જઈએ, એની અંદર કયા કયા વાહનનો ઉપયોગ થાય છે આપણે લખવાનું થાય છે. તો આપણે દેખી શકીએ છીએ કે શાળામાં જવા માટે રિક્ષા છે, સાયકલ છે, સ્કૂટર છે, સ્કૂલ વાન છે, બસ છે, બળદગાડું છે, જેવા વાહનોનો ઉપયોગ થાય છે શાળામાં જવા માટે. તો ખાસ કરીને સ્કૂલ બસની પણ સુવિધા હોય છે. તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરેલ છે તે વાહનોનું તમારા નામ લખવાના છે. બાળકો તમે કયા કયા વાહનમાં મુસાફરી કરી છે એ તમારે ખાસ બાળકો નામ લખવાના થાય છે. તો મેં જે વાત કરું કે મેં વિવિધ વાહનો મુસાફરી કરી છે, બસમાં પણ મુસાફરી કરી છે, મોટર કારમાં પણ મુસાફરી કરી છે, રિક્ષામાં પણ મુસાફરી કરી છે, સ્કૂટરમાં પણ મુસાફરી કરી છે, રેલગાડીમાં, બળદગાડીમાં, તમામની અંદર મિત્રો મુસાફરી કરેલી છે. તમે જે મિત્રો જેમાં પણ મુસાફરી કરી હોય તમે લખી શકો છો.
પ્રશ્ન નંબર 5 છે, 2 છે. નીચેના પ્રશ્ન જે કોષ્ટકમાં મુસાફરી પ્રસંગે આપેલા 75 વર્ષ પહેલા અને વર્તમાન સમયે કેવા વાહનનો ઉપયોગ થતો હતો તેના વિશે વડીલો પાસેથી માહિતી અહીંયા મેળવવાની થાય છે આપણે. તો લગ્ન, જે 75 વર્ષ પહેલા મિત્રો લગ્ન છે ગાડામાં લઈ જતા હતા. વર્તમાન સમયની વાત કરીએ તો બસ છે, કાર છે, અલગ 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 વાહનોનો હાલ ઉપયોગ થાય છે. એવીમાં એવી ગાડીઓનો પણ ઉપયોગ થાય છે. વિમાનનો પણ હાલને અમુક અમુક જગ્યાએ હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરે છે. શાળાએ જવા માટે પહેલા મિત્રો 75 વર્ષ પહેલા ચાલીને જતા હતા. હાલમાં રિક્ષા છે, સ્કૂટર છે, બસ છે, બાઇક છે વગેરેનો ઉપયોગ કરે છે. ત્યારબાદ ટૂંકી મુસાફરી નજીકના ગામોમાં જવા માટે તો પહેલા મિત્રો 75 વર્ષ પહેલા ચાલીને જતા હતા. હવે તમે જોઈ શકો છો સ્કૂટરનો ઉપયોગ કરે છે, કારનો ઉપયોગ કરે છે વગેરે સાધનોનો ઉપયોગ થાય છે. એક રાજ્યથી બીજા રાજ્યમાં જવા માટે તો પહેલા ઘોડા પર બેસીને જતા હતા, હાથી પર બેસીને જતા હતા. હવે રેલગાડી કે વિમાનનો ઉપયોગ કરે છે. હાલ જે વર્તમાન સમયની આપણે વાત કરીએ તો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવા માટે શાનો ઉપયોગ કરે છે? રેલગાડી અને વિમાનનો ઉપયોગ થાય છે. વિદેશ યાત્રા કરવા માટે તો પેલા વાહન અને જહાજનો ઉપયોગ થતો હતો, હાલમાં વિમાન અને જહાજનો ઉપયોગ થાય છે. ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર 3 છે. આપેલ મુસાફરીના વાહનોને તેની ઝડપના ક્રમ અનુસાર ચડતા ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો સ્વાભાવિક છે કે બળદગાડું હોય છે એ બહુ સ્લો ચાલે છે, એટલે પહેલા ક્રમમાં લઈશું. એના પછી સાયકલ આવશે, પછી સ્વાભાવિક છે શું આવશે? ટ્રેક્ટર આવશે, પછી મોટર કાર આવશે, પછી જહાજ આવશે, પછી હેલિકોપ્ટર છે, પછી વિમાન છે, પછી અવકાશયાન છે. તો આ રીતે ચડતા ક્રમમાં બાળકો ગોઠવેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. તો તમારે પ્રશ્ન નંબર 4 છે કે મનગમતા વાહનનું ચિત્ર દોરી રંગ પૂરો, તેનો ઉપયોગ અને કયા કેવા થાય છે તે લખો. સૌ પ્રથમ મનગમતું તમારા વાહનનું ચિત્ર દોરવાનું થાય છે. તમે બાઇકનું ચિત્ર દોરી શકો છો, ગાડીનું ચિત્ર દોરી શકો છો. તમને જે તમારું વાહન મનપસંદ હોય તે દોરી અને તેના ઉપયોગ તમને કઈ કઈ રીતે ઉપયોગી છે એ તમારે ખાસ લખવાનું થાય છે બાળકોને. તમે તમારે તમારા અનુકૂળતા પ્રમાણે તમે ચિત્ર દોરી અને તમે એનો ઉપયોગ લખી શકો છો. ત્યારબાદ કોષ્ટકમાં અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. કોષ્ટક તમારાનો અભ્યાસ કરવાનો છે. રૂચન છે, રાજ્ય કેરળ છે, વિસ્તાર જળ છે અને નાની હોડી છે, મુસાફરી વાહન છે. રિપલ છે, જમ્મુ કાશ્મીર છે, ડુંગરાળ વિસ્તાર છે જમ્મુ કાશ્મીર, ઉડન ખટોલા છે મુસાફરીનું વાહન. પૂજા છે, ઝારખંડ રાજ્ય છે, વિસ્તાર જંગલ છે.
અને મુસાફરી જંગલ છે, મુસાફરી ચાલીને કરવાની હોય છે. ત્યારબાદ એનસી છે, તો એનસી ગુજરાતની છે. વિસ્તાર મેદાન છે ગુજરાતની અંદર, મેદાન હોય તો સાયકલ દ્વારા મુસાફરી કરવાની થતી હોય છે. ઋતુઆ છે તો રાજસ્થાન રણ પ્રદેશ છે, રણ પ્રદેશમાં ઊંટ ગાડી દ્વારા મુસાફરી થાય છે. ગણેશ છે તો બિહારનો છે, મેદાન છે, બળદગાડાનો ઉપયોગ કરે છે. શ્લોકા છે તો મહારાષ્ટ્રની અંદર શહેરી વિસ્તાર છે, શાળાની બસ દ્વારા તે મુસાફરી કરે છે. હવે આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે આના આધારે કે જંગલ વિસ્તારમાં પૂજા કેવી રીતે મુસાફરી કરે છે? તો જંગલ વિસ્તારમાં પૂજા ચાલીને મુસાફરી કરે છે. શાના દ્વારા મુસાફરી કરે છે? ચાલીને મુસાફરી કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, કોષ્ટકમાં આપેલા વાહનો પૈકી કયા વાહનની મદદથી સૌથી ઝડપી કોણ શાળાએ પહોંચે છે? તો જે કોષ્ટકમાં આપ્યું છે એમાં સૌથી ઝડપી સ્વાભાવિક છે શાળાની બસ. કોણ પહોંચે છે? શ્લોકા પહોંચે છે. કોણ પહોંચે છે? શ્લોકા. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી કેવી રીતે કરે છે? તો મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી સાયકલ દ્વારા કરે છે. શાના દ્વારા કરે છે? સાયકલ દ્વારા. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. સૌથી જોખમી તો સ્વાભાવિક છે જમ્મુ કાશ્મીરની અંદર ઉડન ખટોલા છે. તો ઉડન ખટોલા આપણે જોઈ શકો છો અહીંયા ખૂબ જ ઊંચાઈ ચાલે છે. ઉડન ખટોલા જમ્મુ કાશ્મીરની અંદર વાત થયેલી છે કોષ્ટકની અંદર, અને ખૂબ જ ઊંચાઈ એ ચાલે છે. જળ વિસ્તારમાં કોણ કોણ વાહન દ્વારા મુસાફરી કરે છે? તો જળ વિસ્તારમાં રૂચન નાની હોડી દ્વારા મુસાફરી કરે છે. જળ વિસ્તારમાં રૂચન છે અને હોડી દ્વારા મુસાફરી કરે છે. ત્યારબાદ ઋત્વા ઊંટ ગાડીનો ઉપયોગ કેમ કરતી હશે? તો ઋત્વા છે રાજસ્થાનમાં મિત્રો રણ પ્રદેશ છે, માટે ઋત્વા શું કરે છે? ઊંટ ગાડીનો ઉપયોગ કરે છે. ઋત્વા રાજસ્થાનમાં રણ વિસ્તારમાં હોવાથી ઊંટ ગાડીનો ઉપયોગ કરે છે. તો બાળ મિત્રો, આ છે આપણો આજનો સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 1નો વીડિયો. મિત્રો, તમને પસંદ આવ્યો હશે તો તમે મારા વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને જો મિત્રો ચેનલ પર નવા હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ બાળકો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.